આવા પરદેશી પંખીડા સાંભળ મારા વીર જો, વીર મારગડા બતાવું પિંગલ ગઢ રે. આવો દાબો તે માર્ગ, દાબો તે માર્ગ, દાબો તે માર્ગ દ્વારિકામાં જઈ જો. એવા જમણા રે માર્ગડા પિંગલ ગઢના. એવા પરદેશી પંખીડા સાંભળ મારા વીર જો,
કહો બેન,
એવા પાણી લા પીવડાવો કુવન પાવઠે. આવા હું રે કહું ને તમે સાંભળો મારા વીર જો,
કહો બેન.
એવા જમણા રે મારગડા પિંગલ ગઢના, એવા જમણા રે મારગડા પિંગલ ગઢના, એવા જમણા રે મારગડા પિંગલ. ભાઈ
હાલ હાલ,
આમ ક્યાંથી આવો?
તમને ક્યાંથી દેખાય? હાલ એમ અમે પોકરણગઢથી આવી બેન.
આમને તો આમ આ ઊભી હેરીમાં થાય એવું લાગ્યું. પોકરણગઢથી આવો?
હા
લુગડા પહેરે તો કઈ ખારા લાગો છો.
એમ ગોરદેવ છે અમે.
ભૂદેવ છો?
હા,
લ્યો ને મારા હાથ જોઈ દો.
તમારે શું જોવું છે? આજ જોઈને શું ખબર?
મને જોવા આવે ને મૂર્તિયા કોઈ હાથ નથી પાડતા.
એવું છે,
એ કે આ કારા ફાડની હે મારી લી.
તમારા કર્મની કઠણાઈ છે કંઈક, તમારી કર્મની કંઈક કઠણાઈ છે.
હે હા, એટલે તમને કહું હાથ જોઈ દો ને.
અમે થોડા હાથ જોઈ કઈ.
તો બીજું તો ઠીક અદા.
હા, એ તો નારિયેલ છે.
આ શું છે? તાઈ રામાપીરના મંદિરે વધેર નાખો ને જાવ ને.
એટલે માનતાનું નારિયેલ નથી, એ લગ્નનું નારિયેલ છે.
તો આમ જો આમાં ગણપતિ દાદા છે, રૂપિયો હે, હોપારી છે. અમને એમ કે આ વધેરવાનું હોય છે.
તમે કોઈ દી નારિયેલ જોયા જ નથી લગ્નના?
આ કે થયા હોય તો જોઈને, નકર હું જોઈ તો દેખાતું નતા.
એવું છે,
આમાં કઈ દેખાય તમને?
આના થઈ ગયા,
એને કરવાના બાકી છે. એના જો મૂર્તિ હોય તો દેખાડજો દાદા તમારા રજવાડા.
આયા ઊભો
કઈ વાંધો નહીં, જાઓ.
મિસ્ટર ખેલાવી.
આને દવા પાઈ દેવાય પણ તન ન દેવાય.
અમારામાં શું વાંધો?
એ તું ખટારાના ડ્રાઈવરમાં જાય, બીજે ક્યાંય ન આવે. અને કાં ખાડા બુરવા મારી.
કામ કરવા વાળો એકલો હોત એમાં જ હાલું ને.
એટલે દાદા હમણાં છે ને બાપુએ એક નવું કૂતરું પાયરું છે, અને હા જેને આવે ને વાસકા ભલીએ છે.
ના હોય એવું છે,
એટલે તમે જરાક ધ્યાન રાખજો જવામાં.
કૂતરું નથી હો, પ્રધાન હો રાજનો.
કઈ વાંધો નહીં.
કઈ વાંધો નહીં બેન, ધ્યાન રાખીશ.
જોજે અદા, અમને બોયલા નો થાય. અને રજવાડામાં આજકાલનો આ હેરાન નથી કરતો, જે નોકરી ઉપર સીડો ને તે દુનો અમારે આ જ વાંધો છે.
હાઈલા રાખે બેન. તો બાપુ બીજો કેમ નથી ગોતતા?
હે,
બાપુ બીજો નથી ગોત લેતા?
એમાં એવું છે કે બાપુને ખબર છે કે આને પગાર ઓછો દેવો, આ માથા ફરેલું છે.
એવું છે, એટલે આ મન બુદ્ધિ નો લાગે.
હા, અને ઓલો પૂરા ઈસ્ક્રૂ હોય ને તો એને પગાર પૂરો દેવો પડે.
હવે સમજી ગયો, સમજી ગયો.
આ 200 હતા ને 150 કર્યા.
આને ચટણી રોટલો દઈ દે ને એટલે રાજી રાજી.
આ 2 ટકનું 3 ટકનું ખાવાનું દઈ દે એટલે હાલે ને.
આ છે ને પાડા ધોવામાં હાલે એમ છે, બીજું કાંઈ નથી.
અને તમે પાણી ભરવા આવી હતી કે રાહડા ગાવા?
કે તને શું લાગ્યું?
આટા લગા ફફડાઈને મૂકી દીધું.
તો પાણી ભર્યું ને ફફડાયું એ તને દેખાણું, પૈસા ઉડ્યા તને ન દેખાણા?
ક્યાં ઘડીક વાર ઉડ્યા.
મરી ગયા એ લીલા હાટું હતા બધા, તારા લીલ હાટું નહોતા.
એવું હતું. જાવ ને જાપા કૂતર્યું.
તું નોકરી કરતો હોય નોકરી કર માર દીકરો, નકામો રાજમાંથી નોકરી ઉપરથી ને વિયો જાય.
હે બેન, આટલો બધો પરસેવો કેમ ભરી ગયો એને?
આમ જો એ અમને જોઈને
એવું છે,
તમને જોઈને ને બાપુ અડી ગયા.
એમાં પરસેવો એટલો બધો, મેં તમને નહોતું કીધું કૂતરું હડકાયું થયું છે, એમાં એટલો પરસેવો છે.
બરાબર. આ હડકાય આમ થઈ ગયું છે એમ.
હા, એમાં હું એની વાહે ધોઈડું હે ને એટલે.
કાંઈ વાંધો નહીં બેન, હમણાં હરખું કરી નાખું, એમાં શું હોય.
હા, એટલે તમે ધ્યાન રાખીને જજો અદા, મને તમારી ઉપાધિ થાય.
કાંઈ વાંધો નહીં. જય શ્રી કૃષ્ણ બેન. ના ના, એવી ઉપાધિ ન કરતા.
અને આલ્યો આ પીની લેતા જજો ભેગી.
તો ભેગા લેતા જાવ દાદા, ઉપાધિ થતી હોય ને તો.
મારી ક્યાં ક્યાં તારું ખાય છે. હાલો અદા, હાસવીને જજો.
હા, જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
રાજમાં છે કોઈ હાજર?
આ રહ્યો રાંદલમાન દીધેલો.
કાં એલા બધે રાંદલમાં જ દીધેલા હોય,
કોણ કે બધા રાંદલમાન દીધેલો?
બતાવ.
આ બેઠો બહુસરમાન દીધેલો.
એવું છે, એ બહુસરમાં દીધેલો.
હા હા
બીજું કોઈ છે દાખલો તારી પાસે?
હા, ઓલો મહાકાળીને દીધેલો, ઓલી બાજુનો મેલીમાન દીધેલો.
કોણ? એવું છે, એવું છે.
હા,
એલા બધા રાંદલમાં જ દીધેલા હોય, અલગ અલગ માતાજીને દીધેલ ન હોય.
નોખી નોખી માનતા હોય બધા નોખી નોખા દીકરા હોય.
તો તમે હા ચાલે. તમે કોણ?
અમે તને લાગતું નથી અમે કોણ હઈ?
હા, એલા મને તો આમાં તું જનાવર જેવો જ લાગે ખરેખર.
હું જનાવર, રાજનો પ્રધાન હું પ્રધાન.
તો અરે એમ કેને ગુરખો છો એમ?
તું ગુરખો, એ સોસાયટીમાં નોકરી કરતા એ ગુરખો. આ તો રાજના રખોપા કરે.
રાજના રખોપા કરે તઈ આટલી પરસેવાની રેપઝેપ બોલે.
હા હા, એ તો બાપુ અડી ગયા તમને.
હા, એ તો હમણાં થોડીક વાર પછી પાછા અટશે, એટલે ધ્યાન રાખવી.
એવું હે?
હા, મારા જેવો કોક આવે ને એટલે વધારે અડે.
ઓ કેમ દાદા?
હું કોકના છોકરાને ટાળી મેલું એવો છું.
તારી મેં
હા, એટલે એમ કે ને ગુરખો છો એમને તો એલા રાજમાં રખોપા કરતો એને ગુરખો કહેવાય.
ગુરખો નથી, રાજનો પ્રધાન છો, ગુરખો નો કહેવાય.
મેં ઘણા રાજ જોયા.
જોયા ઈમાં નામાં ફેર હોય.
હા, એવું છે.
હા, આમ જોવાજી, આ 5 કિલાની કાયા.
તો તારામાં શું ફેર છે? એમ કેમ એવી બધી કાયા છે?
હા,
એવી બધી કાયા
થોડુંક ખવાય વધારે ગયું હતું.
એવું છે.
હા
કઈ વાંધો નહીં પ્રધાનજી, તમારા મહારાજને જઈને વાત કરો, દાદા અંદર આવવાની રજા માગે, જાઓ.
હા, દાદા દાદા તારો ઘર ન હોય ને ઢીકા ભેગો હા કરી નાખી. દાદા
કોને કહેશે? એલા
તું કી દાદા? ગીરીવાળા.
એલા હું તારોય દાદો, તારા બાપનો દાદો ને તારી સાત પેઢીનો દાદો.
મારોય દાદો, મારા બાપનોય દાદો અને સહાજ પેઢીનો દાદો.
હા હા હા,
અમારા ખાનદાનમાં કેટલી લીટો કરી ગયો દાદા?
એલા તું ઈ દાદા ક્યાં સમજસ?
તો ગીરીવાળા ભૂદેવ એમ કયો ને ગોરાણી માના.
અરે ભૂદેવસિંહ. હા હા, તું સમજી ગયો ને?
હા, ગોર બાબા ત્યાં શું કરવા આવ્યા હતા
હા, ગોર બાપા. અહીંયા શું કરવા આવ્યો?
તમને ખબર?
તને જોવાનું આવ્યો હોય કઈ?
તો નારિયેળ બાપુને વધારવું
એ નારિયેલ લઈને આવ્યો. હા, એટલે બાપુને વધારવાનું નથી.
નહીં બાપુ નહીં જોજી
એટલે માનતાનું નારિયેલ નથી, આ લગ્નનું નારિયેલ છે.
તો પણ બાપુનું થઈ ગયું. ન બોલું બાપુ.
પ્રધાનજી, કેમ ફટાકિયાના અવાજ આવે અંદરથી?
હા, ફટાકિયાના અવાજ દિવાળીનું બોનસ આપે હજી.
અત્યારે થોડી દિવાળી હોય, દિવાળી તો વહી ગઈ,
એ ધીરે ધીરે અગાઉ આપતા આવે ને,
દિવાળી તો હવે પાછી હમણાં આવી જાય.
એટલે જ કહું પાછો હમણાં આવશે ને એટલે ધીરે ધીરે દેતા આવે, પછી હું સુકવાય નહીં ને.
એટલે એમ કયો ને કે એડવાન્સ નું બોનસ આપે છે.
હા, તમને આપે
હા, ના, અમને નથી જોતું અને અમારે જોતું નથી.
બાપુ? એક મારો તો, એક મારો જ આને બોનસ.
પ્રધાનજી, અમે ભૂદેવસિંહ.
હા ભૂદેવ.
હા, મહારાજને જઈને વાત કરો, ભૂદેવ અંદર આવવાની રજા માંગે, જાઓ અને એને કહેજો આ કયું નગર ને કોણ રાજા રાજ કરે.
હા બાપુ,
બોલો પ્રધાનજી.
આ કયું નગર એને કોણ રાજા રાજ કરે?
અરે વાલા પ્રધાનજી, આ પિંગલગઢ જેવા રૂડા રાજ્ય છે, રાજા પઢિયાર અહીંયા રાજ્ય કરે છે પ્રધાનજી.
હા બાપુ, આ તો ખબર નહોતી એટલે પૂછવા આવ્યો. અરે ભૂદેવ, આ પિંગલગઢ નગરી એનામાં રેઢિયા રાજા રાજ કરે.
હા,
ન બોલો બાપુ, ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું બાપુ.
એટલે તું પેલા હાસુ જ બોલી ગયો તો રેઢિયાર રાજા જ લાગે છે તને, જઈ આવે તો મારવા દોડી આવે
હા, એવું દાદા અમારું ઉઘાડું ન કરાય.
એમ.
હા,
તો એમાં તમારું ઉઘાડું થઈ ગયું, લગભગ બધાને તારી ખબર જ હશે
આ તો એને કાયા ગામમાં બોલી ગયો.
એમ.
મેં કહા પિંગલગઢ નગરી છે અને ભટિયા રાજા રાજ કરે.
હા, બરાબર છે. તો તમારા પટિયાર રાજાને જઈને કયો ભૂદેવ અંદર આવવાની રજા માગે, જાઓ.
હું ભૂદેવ પણ એક આઈને કહેવાય, હું ધક્કા ખવડાવો ધક્કાના તો ખાસું.
તને પગાર કેનો આપે? આ જાઓ.
બાપુ.
બોલો પ્રધાનજી.
કોઈ ભૂદેવ આવ્યા હે, રાજમાં આવે ને રજા માંગે.
હરે વાલા પ્રધાનજી, જો હે ગુરુદેવ કોઈ રાજના હોય તો રાજી ખુશીથી મારા ગઢ પિંગલની અંદર લઈ આવો.
હા બાપુ. હોય
કદાચ જો કોઈ રખડતા ફખડતા આવી ગયા હોય તો એમને સપટીસી કાપીને આપણી ડેલીથી રવાના કરી દો.
હોય ઓ
શું કીધું?
ગોરદેવ, રાજના હો કે રખડવા ફફડતા?
હા, તને કેવા લાગી? તને કેવા લાગી કે ને?
કોણ જાણે બસ સ્ટેન્ડ કપડા બદલાવીને આવી ગયો.
એક કામ કર, અહીંયા આપણે સ્ટેજ વચાર ઊભા રહી, આમાં પૂછ રખડિયો ફગડિયો કોને લાગી?
હા હા દાદા, ડેલીએ ઉભા રહ્યો અમારી.
આમ જો અહીંયા ઊભો રહે, આમાં પૂછ બધાને રખડિયો ને લુખડિયો કોને લાગે પૂછ.
હા દાદા, અમારું ઉઘાડું ન કરાય.
એમાં ઉઘાડું કરવાની વાત જ નથી, બધાને બબ્બે આંખ ભગવાને આપી જ છે.
એકલો ખાવા વાળો હોવ ને એટલે હું એવો લાગુ દાદા.
હા એવું છે, તો અમે એકલા જ ખાવા વાળા હોય.
હા, ગોરાણીમાં નથી?
ગોરાણીમાં તો છે ને.
લાવો નંબર. ન કહો બાપુ, ન કહો બાપુ.
ગુરુદેવ હરે વ્યવસ્થિત વાત કરો પ્રધાનજી.
શું કીધું બાપુએ?
એ કે વ્યવસ્થિત વાત કરો ગોરદેવ.
તો વ્યવસ્થિત વાત કરો
મને ભૂલાઈ ગયું.
એમ.
હા,
બાપુ કેમ આટલા બધા ગરમ થઈ ગયા?
ગરમ તો હોય ને, એ ગરમ પાણીએ નાઈને આવ્યા.
કેમ? તો તું આટલો બધો કાં ખારો થઈ ગયો?
હું નીચે બેઠો હતો.
એવું છે, હવે સમજાણું.
હા,
આ બધા કાવા દાવા મને હવે સમજાયું.
એટલે ને
બાપુને કઈ કુંવર છે?
કુંવર.
હા,
હા, હમણાં જ બે ગાડી ઉતાર્યું
એલા એ કુંવરની વાત નથી કરતો.
તો.
બાપુને કઈ દીકરા છે?
હા, એકચુઅલી દીકરો હે.
છે ને?
હા,
તો એના હાટુ લગ્નનું નારિયેળ લઈને આવ્યો, જાઓ.
પણ એને તો હજી ખમાડવો હે દાદા.
એને ખમાડાય નહીં.
તો
આમાં પૂછ કેટલાક ટિફિનમાં મમરા લઈને જાય છે હજી.
ઈ વાત હાચી દાદા.
હા તો જાઓ.
શું કહું?
એટલે ભૂલાઈ ગયું એને કયો ભૂદેવ અંદર આવવાની રજા માગે, જાઓ.
હા બાપુ,
બોલો પ્રધાનજી.
ભૂદેવ અંદર આવવાની રજા માંગે.
રાજી ખુશીથી મારા ગઢ પિંગલની અંદર લઈ આવો.
હાલ દાદા.
મહારાજે શું કીધું તું પેલા? શું કીધું મહારાજે?
એ કે રાજી ખુશીથી અંદર લઈ આવો.
તો તે મને રાજી ખુશી બોલાવ્યો,
તો ખંભે બેહાડું?
તો હું તો લાઈ બેસી જાઉં.
હવે હાલો ને ભાઈ. બાપુ, દાદા, દાદા, બાપુ બે મળી લ્યો.
જય માતાજી મહારાજ.
જય માતાજી ગુરુદેવ, જય માતાજી. કે રાજા પઢિયાર તમને નમન કરે છે ગુરુદેવ. અરે ગુરુદેવ, હવે તમે ક્યાંથી આવો છો અને આજે તમે ક્યાં જઈ રહ્યા છો અને આજે મારા રાજ્યની માલિકા શું કાર્ય લઈને આવ્યા છો ગુરુદેવ?
એટલું જ પોલીસ વાળા નથી પૂછતા બાપુ. દાદા અંદર આવવાનું. એટલું દાદા
તારા કારણે મને અડી ગયું.
દાદા એક આડું બોનસ તો તમારે લેવું જ પડે.
એટલે આવા બોનસ અમારે ન લેવાના હોય.
હાસુ બાપુ.
જય માતાજી મહારાજ. આવવાની વાત કરતા હોય તો પોકણગઢથી આવું છું. પોકણગઢના રાજા અજમલ રાજા, એમની દીકરી સગુણાનો શ્રીફળ લઈ આજ તમારા દ્વાર આવ્યો છે મહારાજ.
અરે ખામોશ ગોરદેવ, આજે તમે ભાન તો નથી ભૂલી ગયા ને ગોરદેવ? આ પિંગલગઢના રાજ્ય છે ગોરદેવ, માટે આજે તમે જે રસ્તે આવ્યો હોય એ રસ્તા તરફ હાલતા થઈ જાઓ, નહીતર હમણાં મારે શિહોરી તલવારથી આજે તમારા ધરતી મથે જુદા કરી ને મારે ગઢને કાંકરે લટકાડી દઈશ. માટે મારા વાલા પ્રધાનજી, જો ગોરદેવ માને તો ઠીક છે, નહીતર ધક્કા મારીને આપણી ડેલીએ મૂકી આવો.
જી બાપુ. હાલ દાદા.
કોને કે છે?
તને હવે પણ હાલ ને
નથી જવું. લાવાઈ લો હવે અહીંયાથી બહાર નહીં નીકળું.
આ બાર ગોપાલ નું ખાય કેમ
આ તારી ડેલી આવી ગઈ.
ડેલી આવી ગઈ તો કર બેઠો બેઠો ભજન.
હા એવું છે.
હા
એટલે ભજન અમને ન આવડે, તને આવડે?
અમને નથી આવડતું.
તો શું કામ બોલસ?
આ તો તું ગાતો
મારા બાપુને મળવું છે. ઉભો રહે. એટલે મારા બાપુને મળવું છે.
પણ બાપુ મને અડી જાય.
એટલે નથી જવું. એ નથી જવું.
જા ને દાદા, અહીંયા જ ઊભું, અહીંયા ઊભું, અહીંયા નથી ઊભું દાદા.
અહીંયા જ ઊભું, અહીંયા જ ઊભું. એટલે અહીંયા જ ઊભું, નથી જવું. જા.
બાપુ ગોરદેવ કે અહીંયા જ ઊભું, પણ ઈ કે ગોરદેવ.
ગોરદેવને ધક્કા મારીને રાજ્યની બહાર મૂકી આવો પ્રધાનજી.
દાદા જાને
હું દાદા જાને
હવે ઘરે જાને દાદા, આમ જોજી મને ઠોકા મારે.
નથી જવું. અહીંયા જ ઊભું, અહીંયા જ ઊભું, અહીંયા જ ઊભું, અહીંયા જ ઊભું.
હું અહીંયા ઊભું. દાદા કોકને બોલવાનો વારો આવવા દે.
પ્રધાનજી, કોઈ મહેમાન આવ્યો હોય ને એને પ્રેમથી પૂછાય શું વાંધો છે એમ.
હા હા, હું વાંધો દાદા?
એને આવી રીતના છે ને વડકા ન ભરાય.
તો
હા હવે નથી જવું, અહીંયા જ ઊભું જા.
બાપુ દાદાને મારો ને ઈ કે અહીંયા જ ઊભું. તમે જોયું ઊભું એમ મારે નથી રહેવું.
પ્રધાનજી,
મારો હિસાબ કરી નાખજો,
ગોરદેવને ધક્કા મારી રાજ્યની બહાર મૂકી આવો.
મારે રહેવું જ નથી. અહીંયા ઊભી RAMAMANDAL જોયું, આ કોણ ના પાડશે મને? અહીંયા જ ઊભું. હાલો કોનો વારો આવ્યો?
પ્રધાનજી, રાજ્યની માલિપા આવીને ગોરદેવને ધક્કા મારી રાજ્યની બહાર મૂકી આવો.
દાદા જાને અમારે એમને ભાગવું પડે.
મતલબ આવીને ભગાવ્યા તો ખરા ને, મને પગે લાગતો હું જાઉં, બાકી ન જાઉં.
લે, બ્રાહ્મણના દીકરાને પગે લાગે.
હા એમ
આશીર્વાદ નહીં આપો?
આશીર્વાદ ન દેવાય, સુખી થાવ બસ.
કેમ? તો તું દુખી થા.
કાંઈ
બધા સુખી થાય તો પછી શું કરશે?
તું કોકના છોકરાને હું કેમ ટાળસ?
થોડા થોડા ટારવા જો, આમ જોજે અમને રાજી.
આમ જો મારી વાત સાંભળ, બાપુ આટલા બધા ગરમ થઈ ગયા એનું કારણ શું છે?
હા હા, તમે શું બોલ્યા?
એટલે મેં તો ખાલી પોકરણગઢનું નામ લીધું.
પોકરણગઢનું નામ ન લેતો દાદા.
કા
20-20 વર્ષ અબોલા હે ને, 22-22 વર્ષ ઈ જ હાલે.
તો અમને થોડી ખબર તમારા મહારાજા ન્યા આવીને બાવળિયા વાવી ગયા એમ.
અમને થોડી ખબર કે તમે બાવળિયા હોળો આવ્યા.
એવું છે, કઈ વાંધો નહીં.
હા,
મારે તમને મારા મનની વાત કરવી, અહીંયા ઉભા રહ્યો.
તમારા મનની વાત કરે દાદા, હું તારી બાયડી હો.
હા
બાપુ ઈ જો નહીં કે તારા મનની વાત હું કરું. બસ બાપુ બસ બસ.
પ્રધાનજી, કેમ ન્યા હાથ રાખ્યો ને સાલ કેમ તમારી ફરી ગઈ?
હા, ફરી જઈને
કેમ સાલ ફરી ગઈ?
આ જો ને ફટાફટી બોલે.
તમારી કિડની તો છે કે ચાલુ નથી?
એક કોની બંધ કરી દીધી.
તો બીજી બંધ કરાવી દઉં?
હમણાં એક તમને એડું જ ખબર ને,
એટલે અમારી કિડની બંધ ન થાય.
તમે ઘુમરે સડી ગયા હતા દાદા.
એટલે ભલે અમે ઘૂમરે સડી જાય પણ અમે કોકની કિડની બંધ કરાવી દઈ, બાકી કરી નહીં.
એ વાત હાચી દાદા.
સમજાણું?
હા
અમે કી દાદા?
ગોર દાદા.
હા એમ બરાબર.
હા
તો મારે મારા તારા દિલની વાત કરવી, અહીંયા ઉભો રે.
કે દાદા હવે.
હા મારી વાત સાંભળ, તારા લગ્ન થઈ ગયા?
હા, લગન લગન તો થયા હોય ને દાદા.
હા થઈ ગયા.
હા, બાપુ ને થોડી થોડી ખબર છે.
બાપુને ખબર છે? હા થોડી થોડી, એટલે કે આમ અંદાજો એવું છે.
હા હા, બૈરું તો હોય ને દાદા, લગન થયા હોય બૈરું ન હોય.
તો બૈરું છે નહીં? એવું છે.
હા, છોકરા હોય ને દાદા.
તો છોકરા છે. કેટલાક છે?
આમાં ગરીબ માણસ કેટલા હોય? 10-12 હોય.
એવું છે.
હા, પૈસા વાળા ની તો એને ખબર હોય ને દાદા.
તો પૈસા વાળાને કેટલા છે? એવું છે. તને તારી ખબર છે એવું?
હા
તો કાંઈ વાંધો નહીં, તમારા મહારાજને જઈને વાત કરો.
હું
ભૂદેવ કાળો કકડાટ કરે છે, જો ન માને તો કાંઈક બાપુને ગીત સંભળાવો, મનાવો, જાઓ. અને ગીત ગાજો, એમને એમ ન જાતા.
દાદા
હા
ગીત અમે બે વાં જઈને ખાઈ લે. બાપુ ગોર દાદા કરો કકડાટ કરે, જાતા નથી.
બોલો પ્રધાનજી. અરે પ્રધાનજી, જો ગોરદેવ કારો કકરાટ કરતા હોય તો છેલ્લી વાર મારા રાજ્યની માલિપા લઈ આવો.
જી બાપુ. હોય. હાલો દાદા, આ ખંભે બેસી જાવ કીધું.
બાપુ એવું કીધું ખંભે બેસી જાઓ એમ.
હા,
એવું છે. બાપુએ શું કીધું?
બાપુએ કીધું ગોરદેવને રાજમાં લઈ આવો.
હા હા તો તું સાઈડમાં વયો જા.
અરે મહારાજ, હું અહીંયા વેર ઝેરની બાજી બગાડવા નહીં પણ સુધારવા આવ્યો છું મહારાજ. માટી વેરીમાંથી વેવાઈ બનો મહારાજ, જિંદગી જીવવાની મજા આવશે મહારાજ. જો આ શ્રીફળનો સ્વીકાર અહીંયા કરવામાં ન આવે તો પંડિત અહીંયા હત્યા કરે અને એ હત્યાનું પાપ તમારી નગરીને શિરે લાગે મહારાજ.
અરે ગોરદેવ, આજે સિંહનો કરું શિકાર, વાઘનો કરું વેપાર, ઉડતા પંખી પાડો પઢિયાર, મારું નામ છે ગોરદેવ. માટે દરવાની વાતો તમે પિંગલગઢની માલિપા કરતા જ નહીં ગોરદેવ. માટે આજે તમે બ્રાહ્મણનું સંતાન છો એટલે જ માટે રાજા પઢિયાર ખામોશ થઈને ઊભો છે. માટે સોગંદ છે માં ભવાનીના, જો કદાચ કોઈ ધૂળા કોટનું આવી ગયું હોય ગોરદેવ તો એમના ધરતી મથે જુદા કરી મારે ગઢને કાંકે લટકાડી દીધા હોય. માટે થોડી વાર મારા રાજાની માલિપા બિરાજમાન થઈ જાઓ. હમણાં પુત્ર પ્રતાપને બોલાવી લીવડા સિપરનો શિકાર કરાવું છું. માટે મારા વાલા પ્રધાનજી, રાજ્યની માલિપાથી મારા પુત્ર પ્રતાપને હાજર કરો.
હાલો બોલાવી દો બાપુ.
એ પ્રધાનજી, મારું સિંહાસન ક્યાં?
હા હાલો ઘરે. આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજે રે. એ પ્રધાન બોલાવે પ્રતાપ આવજે રે. આવજે રાજ દરબાર, આવજે રાજ દરબાર. આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજે.
હાથ ભવાની માતા રે મારી માવડી રે. માતા લાગુ તમને ભાઈ, માતા લાગુ તમને ભાઈ, ભવાની માતા રે મારી માવડી રે. આજ યુગતા સૂર્યને રાજવી નમન કરે, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, યુગતા સૂર્યને રાજવી નમન કરે. આજ ધરતી માતા રે મારી માવડી રે. માતા લાગુ તમને ભાઈ, માતા લાગુ તમને ભાઈ, ધરતી માતા રે મારી માવડી રે. હાથ કરે રે કટારે અંગ જમરે પેરા, હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, પેરે રે કટારી અંગ જમરે પેરા. હાથ કઈ કઈ નગરી નો હું તો રાજકુમાર, સુરે હોય મારા નામ, સુરે હોય મારા નામ, કઈ કઈ નગરી નો હું તો રાજકુમાર. હાથ ગઢ પિંગલ હું તો રાજકુમાર, પ્રતાપ હોય મારા નામ, પ્રતાપ હોય મારા નામ, ગઢ પિંગલ હું તો રાજકુમાર.
આજ બધાને બોલાવે પ્રતાપ આવ્યા રે.
આવો બાપુ આવો.
હવે રાજને દરબાર સુરે પડ્યા મારા કામ, પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. અરે વીરા પ્રધાન, અત્યારે રાજ દરબાર બોલાવવાનું કારણ?
હું રાજમાં બોલાવવાનું કારણ? અહીંયા બા બહાટી હાલે, બા બહાટી. કોઈ આવ્યા હે દાદા, બાપુની જેમ આવે એમ બોલે. કામ તો તમારા પપ્પાને પડ્યા. હાલો પપ્પા પાસે.
પિતાશ્રીના ચરણમાં કુંવર પ્રતાપના નમન હોય.
આયુષ્માન ભવ બેટા પ્રતાપ.
અરે પિતાશ્રી, અત્યારે રાજ દરબાર વિશે બોલવાના કારણ?
આપણું મીટર કાપી ગયા ભાઈ. ન બોલું બાપુ, ન બોલું, માના ન બોલું. પગે લાગુ બાપુ.
અરે મારા પુત્ર પ્રતાપ, આજે રાજ્ય વિશે બોલવાનું એક જ કારણ છે બેટા કે આજે કોઈ પોકરણગઢથી ગોરદેવ આવ્યા છે, માટે લીલડા શ્રીફળ લઈને આવ્યા છે. શ્રીફળનો તારે શિકાર કરવાનો છે બેટા.
અરે પિતાશ્રી, આપ ભાન તો નથી ભૂલી ગયા ને? પકડી દીધા રાજા અજમલ, એમની સાથે તલવારની ધારે 20 20 વર્ષ વેરા લે. એટલું જ નહીં, 22 22 વર્ષ બોલાશે. એટલા માટે શ્રીફળ પ્રતાપ ક્યારે નહીં સ્વીકારે.
અરે મારા પુત્ર પ્રતાપ, એ તો તારા પિતા પઢિયાર પણ જાણે છે કે પોકરણગઢના રાજા અજમલની હારે આજ આપણે 20 વર્ષથી વેર, એટલું જ નહીં કે આજ 22 વર્ષથી અબોલા હાલે છે. માટે હજી તો તમારી નાની ઉંમર છે બેટા, માટે લીલુડા શ્રીફળનો શિકાર કરી લે. રાજા અજમલની દીકરી લેશું, રાજા અજમલની હારે વેર પણ લેશું. માટે રાજા અજમલની દીકરીને એવા તે દુઃખ દેશું કે રાજા અજમલ તમારા પિતા પઢિયારના ચરણમાં નમી જાય. માટે હસતા મુખે લીલુડા શ્રીફળનો શિકાર કરી લે મારા બાળ.
જેવી આજ્ઞા પિતાશ્રી.
દાદા ભાઈ આવ્યો. હાલ ને દાદા.
તું કરે કેને કે સેલા?
તો ગોર દાદા, તો ગોર દાદા અમને ગમી દાદા લાગે.
તારા જેવડો શું એમ?
હા,
આ કોણ છે એલા?
આ તને નથી ખબર દાદા?
ના રે ના,
આ પ્રતાપ હે,
પ્રતાપ છે.
બાપુનો પ્રતાપ.
હા, શું બોલી ગયો?
હા
એવું, આ પ્રતાપ છે.
હા,
તમારી દીકરી દેવી છે, હું ચેક કરી લઉં.
હા ચેક કરી લ્યો. અમારે દીકરો દેવો કે દીપડો નથી દેવો દાદા.
એવું કઈ વાંધો નહીં પ્રધાનજી, ચેક કરી લો.
હા
બો
કરી લ્યો ધીમે દાદા.
હાથ હાલે છે
બે હાલે.
તેમાં શું વાંધો છે?
આમાં હમણાં જ હરિયા નાખ્યા.
એવું એ આ હાથ હાલે છે,
હા, અરે એ તો ફૂલે ફૂલ હાલે. જો
એમાં કઈ નથી નાખ્યું ને?
ના
એવું છે
નિરાતે દાદા,
કા?
ફર્નિચર વિખાઈ ગયા.
એવું છે.
હા,
પ્રતાપરાય તો રેડી જ છે, પણ બે વાંધા હે, શું કરશી?
કેનો દાદા?
આને 30 જ દાંત છે જો, 32 દાંત હોય.
ત્રી હે બાપુ મોઢું ખોલો તો
હા, મેં ગણ્યા હમણાં 30 જ દાંત છે, 32 દાંત હોય.
કે દાદા કઈ ગણ્યા એને મોઢું ખોલ્યું નથી.
હમણાં દાંત કાઢતા હતા ત્યારે ગણી લીધા.
તમે દેખાડ્યા જ દાદાને,
એટલે અમારે કાયમીનું થયું આ.
એ દાદા હેલા રાખે.
તો એમ નો હાલે ને, 32 દાંત
એક આજા આમ કે આમ, એમાં શું ફેર પડે?
એમ નો હાલે ને,
બે લગન પછી આવી જાય.
એવું હે.
હા
તો આ બીજો વાંધો એનો શું કરશે?
બીજો કીનો
જો નાક આગળ ભીંગડું સોઈટું દેખાય.
ના કાઢે ભીંગડું.
હા, શું હે
એ ભીંગડું નથી દાદા, ગુંગો હે ગુંગો. ના બાપુ કાઢ લઉં હું. બસ બાપુ કાઢ લઉં. બસ બાપુ. એ મેરા માન, તારામાં હિંમત હોય તો સલાવ ગોળી, તારી ગોળીથી હું બી નહીં જાઉં. ન બોલું બાપુ, ન બોલું, ન બોલું બાપુ. ભાઈ સાહેબ બાપુ પગે લાગુ બાપુ, ન બોલું બાપુ.
પ્રધાનજી?
હા દાદા
તમને એવું નથી લાગતું ભંગારનો ભાર વહીતો એવું?
એવું જ લાગે દાદા, આમ જો હા સડાવી દીધો.
હા, સડાવી દીધો પણ ભંગારનો ભાવ વહીતો એવું તમને નથી લાગતું?
બસ દાદા નારી ઝીલાઈ ગયો,
એવું છે, થાકી ગયા તો હજી તમારે ઘણી મહેનત કરવાની છે.
ધરવી દીધો બાપુ. ઈ થઈ ગયા દાદા.
કઈ વાંધો નહીં, બાપુએ નારિયેલ ઝીલવાનું કીધું ને, આ પકડો ટીપણું.
હા લાવો
હાલો પ્રધાનજી, તમે કહેતા જાઓ કેલી બાજુ તમારો આ રાજમહેલ છે એમ.
તો દાદા, તું આ વિધિ કર, અમે થોડીક કરી.
હા.